જય શ્રી Swaminarayan. હે સર્વ દેશપ્રેમી જનતાઓ, હાલમાં ચાલી રહેલ ઓપરેશન સિંદૂર મિશન તેના અનુસંધાનને સમગ્ર રાષ્ટ્રના નવયુવાનો અને દેશભક્તોને માટે સૂઝબૂઝભરી પ્લાનિંગ સફળતા માટે શ્રી Swaminarayan Mahila Sanskar kendra પરિવાર આપણી ભારતીય સેનાને હૃદયથી અભિનંદન પાઠવીએ છીએ. આપણી ભારતીય સેનાએ સિદ્ધ કરી દીધું કે રાષ્ટ્રદેવો ભવ, વીરતા પરમો ધર્મ. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને સમગ્ર રાષ્ટ્રના રક્ષકોને હૃદયથી અભિનંદન. અરે, નિર્દોષની હત્યા કરી તેને સખત દંડ મળવો જ જોઈએ. તો આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ નીચે દંડ આપવાનું કાર્ય કર્યું છે. આજે આખું ભારત તે વાતનો ગૌરવ અનુભવે છે. ખાસ કરીને નારી શક્તિ આદરણીય શેફિયાજી અને વ્યોમકાજીને અમે હૃદયથી અભિનંદન પાઠવીએ છીએ અને કહ્યું છે ને કે નારી તું નારાયણી. આ દેશ દુર્ગા શક્તિનો દેશ છે. દરેક દેશ પ્રેમી ભક્તો આપણા હૃદયમાં રાષ્ટ્રભક્તિ, દેશભક્તિ હોવી જ જોઈએ. જો રાષ્ટ્ર સુરક્ષિત હોય તો જ ધર્મ સુરક્ષિત રહી શકે. પૂર્વના ઇતિહાસો વાંચીએ ને તો રાષ્ટ્ર જ્યારે જોખમમાં આવ્યું ત્યારે ધર્મ પણ જોખમમાં મુકાયો. તો દરેકની ધડકન બોલતી હોવી જોઈએ કે હું ભારતીય છું, ભારત મારો દેશ છે. આવી ખુમારી હોવી જોઈએ. દરેક દેશ પ્રેમી ભક્તો, આપણા માનનીય શ્રી મોદી સાહેબે આ કાર્ય શૂરવીરતા ભર્યું કર્યું અને ઈંટનો જવાબ પથ્થરથી આપ્યો. તેને માત્ર ભારત જ નહીં પણ દુનિયાના લોકો ગૌરવ અનુભવે છે. આપણે જાણીએ છીએ કે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ છેડાઈ રહ્યું છે ત્યારે નિર્દોષની હત્યા કરી તેનો જવાબ તેને અપાઈ રહ્યો છે. ત્યારે આપણે સૌ સાથે મળી પ્રભુને પ્રાર્થના કરીએ કે આપણા વીર જવાનોની સરહદ ઉપર ભગવાન રક્ષા કરે, મોદીજીની પણ પ્રભુ રક્ષા કરે અને આપણો દેશ સર્વ રીતે સફળતા પ્રાપ્ત કરે, વીર જવાનોનું સર્વ રીતે રક્ષણ થાય, ભારત દેશનો દુનિયામાં જય જયકાર થાય એવી પ્રાર્થના આપણે સૌ મળીને કરીએ.
વિશેષ ભજન કરીએ કે દિવસ દરમિયાન જપ કરવા Swaminarayan Swaminarayan Swaminarayan, અથવા તો આપણા જે ઈષ્ટદેવ હોય, આપણે જે પ્રભુને માનતા હોઈએ તેના જપ જરૂર કરજો. ભક્ત ચિંતામણીના પાઠ કરવા, વંદુના પાઠ કરવા, અરે ગોપાળાનંદ સ્વામીના પરચાના પાઠ કરવા અને કષ્ટભંજન દેવ હનુમાનજી એટલે હનુમાનજી ચાલીસાના પણ પાઠ કરવા. મા ભૌમની રક્ષાને કાજે ભજન ભક્તિના વિશેષ નિયમ લેવા. આપણે બીજું તો શું કરીને મદદરૂપ થઈએ, પરંતુ ભજન સ્મરણને જપ કરીને આપણા માનની યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને દેશની જનતાનું શ્રેય અને પ્રેય થાય એવી વિચાર શક્તિ પ્રાપ્ત થાય એવા શુભ હેતુથી દરેક દેશ પ્રેમી ભક્તો રામ, શ્યામ અને ઘનશ્યામની વિશેષ ભક્તિ દ્વારા સર્વની રક્ષા થાય તે માટે વિશેષ ભજન ભક્તિમાં જોડાવા વિનંતી છે. શ્રી સ્વામિનારાયણ Mahila Sanskar kendra અમરેલી, અમદાવાદ, સુરત અને બોટાદના કેન્દ્રોમાં દરેક મહિલાઓ દ્વારા ભજન ભક્તિના પાઠ 4 દિવસથી શરૂ થઈ ગયા છે. અમરેલીમાં આ 27મા પાટોત્સવની કથાનો જ્યારે આજથી શરૂઆત થઈ રહી છે ત્યારે એ બરોબર વૈશાખ સુદ ચૌદશ છે અને યોગાનુયોગ તે દિવસે ચૌદશના દિવસે નૃસિંહ જયંતિ કહેવાય. નૃસિંહ નારાયણનું પ્રાગટ્ય થયું અને Swaminarayan ભગવાને શિક્ષાપત્રીમાં પણ આજ્ઞા આપણને કરી છે કે આવા ભગવાનના અવતારોના જન્મદિવસ હોય ત્યારે ઉપવાસ કરવો. પણ મારે આજે સર્વે ગુજરાત અને ભારતના દરેક પ્રેમી ભક્તો, રામ, શ્યામ અને ઘનશ્યામના ભક્તોને જણાવવું છે કે દરેક ભક્તો જેમ જુઓ આપણા દેશમાં રામનવમી, કૃષ્ણ જન્માષ્ટમી, અરે શિવરાત્રિ, આ બધાનો ખૂબ જ મહિમા છે. એવો જ મહિમા નૃસિંહ જયંતિ કહેતા નૃસિંહ ભગવાનના પ્રાગટ્યનો છે. એટલો જ મહિમા નૃસિંહ જયંતિનો છે. જેમ આપણે એકાદશી વગેરે ઉપવાસ કરીએ છીએ ને, એવી જ રીતે Swaminarayan ભગવાને આજ્ઞા કરી છે કે નૃસિંહ જયંતિનો ઉપવાસ કરવો. અને આપણા અમરેલીના દર પાટોત્સવમાં વચ્ચે જ નૃસિંહ જયંતિ આવે છે. આપણે બધા ઉપવાસ પણ કરીએ છીએ. અને આ કથા પ્રહલાદની આવે છે. એમાં આ નૃસિંહ નારાયણના પ્રાગટ્યમાં પ્રહલાદની કથા આવે છે, જે શ્રીમદ ભાગવત ગ્રંથમાં છે. આવી રીતે જ્યારે હિરણ્યકશિપુ દૈત હતો અને તેના જેવા અનેક આસુરી તત્વો ઉત્પન્ન થઈને આ દેશની સંસ્કૃતિને હેરાન હેરાન કરવા લાગ્યા ને ત્યારે તેના ત્રાસથી ગાયો, બ્રાહ્મણો, સાધુ સંતો, સજ્જનો, મંદિરો એવા નિર્દોષ લોકો હેરાન થવા લાગ્યા. ત્યારે પ્રહલાદ જેવા ભક્તની રક્ષાનું નિમિત્ત કરીને સનાતન ધર્મના રક્ષણને કાજે આપણી આ ધાર્મિક હિન્દુ સંસ્કૃતિની સુરક્ષા સારું ભગવાન નૃસિંહ નારાયણ પ્રગટ થયા ને પોતાના નોર વડે જ હિરણ્યકશિપુ તથા બીજા મલિન તત્વોનો નાશ કર્યો. આપણા પવિત્ર હિન્દુ સનાતન ધર્મનું રક્ષણ કર્યું હતું. રામ, શ્યામ અને ઘનશ્યામ કે કોઈ મહાદેવના ભક્તો પોતપોતાના ઈષ્ટદેવનું સ્મરણ કરી આગળ જે પાઠ કરવાના કીધા તે પણ કરજો. સૌ સૌના ઈષ્ટદેવના જપ સ્મરણ કરજો. આપણા દેશની રક્ષાને માટે ઉત્સાહથી હિંમતભેર સરહદ ઉપર રહેલા દેશના સુરવીર જવાનો, દેશના સૂત્રધારો, આગેવાનો દેશની રક્ષા જ્યારે કરી રહ્યા છે તો દેશમાં શાંતિ પથરાય અને સર્વ દેશવાસીઓ સુખી થાય. સૌને પ્રભુ ગજબની શક્તિ પ્રદાન કરે અને યોગ્ય નિર્ણય શક્તિ ભગવાન સૌને આપે. આપણા વીર જવાનોને ખૂબ જ શક્તિ આપે, વિધર્મીઓ સામે લડવાની હિંમત અને બળ પ્રેરે, આત્મવિશ્વાસ આપે એવી આપણે ભગવાનને સૌ મળીને પ્રાર્થના કરીએ. પ્રભુ સર્વ રીતે સાથે રહી વીર જવાનોની રક્ષા કરે એટલે સૌએ ફરજિયાત જપ, પાઠ અને પ્રાર્થના કરવાની છે. નૃસિંહ જયંતિનો ઉપવાસ પણ સૌ શક્તિ પ્રમાણે કરજો. કાલે નૃસિંહ જયંતિનો ઉપવાસ અને પરમ દિવસે પૂનમ, વૈશાખ સુદ પૂનમ, તે દિવસે પણ સમૂહ ધૂન સાંજ સુધી કરવાની છે. દેશની શાંતિને માટે જ બધાએ ધૂનમાં હાજર રહેવું. શ્રી Swaminarayan Mahila Sanskar kendra અમરેલી, અમદાવાદ, સુરત અને બોટાદ ચારેય કેન્દ્રોમાં અખંડ ધૂન અને પ્રાર્થના થઈ રહી છે, પાઠ કરે છે. તેમજ એ પાઠ ચાલુ રાખજો. ક્યાં સુધી? આપણા દેશમાં શાંતિ થાય ત્યાં સુધી વિશેષ નિયમ આપ્યા છે તે જરૂર કરજો. આપણે આપણા ઈષ્ટદેવને પ્રાર્થના કરીએ, ઈષ્ટદેવનો જપ કરીએ કે હે પ્રભુ, હે દયાળુ, એ અમારા આ વીર જવાનોની ખૂબ રક્ષા કરજો અને અમારા એ પીએમ શ્રી મોદી સાહેબ નરેન્દ્રભાઈ મોદીજીનું પણ ખૂબ બળ પ્રેરજો, તેથી ખૂબ દેશને સારું, દેશના સારા કાર્ય કરે અને દેશનું હિત થાય એવું કરે છે અને વિશેષ કરે એવી શ્રીહરિના ચરણમાં પ્રાર્થના સાથે સૌને ભાવથી જય શ્રી Swaminarayan.
જય હિન્દ, જય ભારત.